નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિયોદર વિધાનસભા મત ક્ષેત્રના લાખણી ખાતે ભાજપના ચૂંટણી કાર્યક્રમને લઈને દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત બનાસકાંઠા જિલ્લા ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કેશાજી ચૌહાણે આ વિસ્તારના ત્રણ પ્રશ્નોના જવાબ પાણીના પ્રશ્નોની નરેન્દ્રભાઈ મોદી ધારાસભ્ય કેશાજી ચૌહાણ અંબાજી ખાતે પીઠ થપથપાવી હતી. ત્યારબાદ 2022ની ચૂંટણીમાં કાંકરેજ ખાતે મોદીજીની સભામાં દિયોદરના ધારાસભ્યને કહ્યું હતું કે કેશાજી આ વિસ્તારના લોકોને કહી દેજો કે નર્મદાના પાણી જ્યાં નથી પાછા ત્યાં પહોંચી જશે. ત્યારે આ વિસ્તારના પ્રાણ પ્રશ્નો હું સમજતો હતો. આ વિસ્તારના મતદારોનો એક જ પ્રશ્ન હતો કે બધું તો ઠીક, પાણી ક્યારે મળશે? ત્યારે આ વિસ્તારનો મહત્વનો પાણીનો પ્રશ્નનો મુદ્દો લઈ મેં સંકલ્પ લીધો હતો. એ સંકલ્પ મોદીજીના ભરોસે લીધો છે. જ્યાં સુધી આ વિસ્તારમાં પાણીના પ્રશ્ન આવે ત્યાં સુધી હું કોઈપણ પ્રકારનું જાહેર મંચ પર સન્માન નહીં સ્વીકારું અને આજે એ સંકલ્પ મારો સાકાર થઈ રહ્યો છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વાર ભારતનું સુકાન સંભાળશે અને સમગ્ર ભારતમાં ભાજપની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે આજે લાખણી ખાતે એક કાર્યક્રમમાં કેશાજી ચૌહાણે પાણીના પ્રશ્નોનો સંકલ્પ આજે સાર્થક થઈ રહ્યો હોય ત્યારે મતદારોને આ પાણીના મુદ્દે મત આપી આ વિસ્તારને હરિયાળો બનાવવા સહયોગ કરવા આહવાન કર્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ, Speed News 17.